તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. ને જે આપણા યુટ્યુબ ફેમિલી છે એવા તમામ બધા ખેડૂત મિત્રોને જય શ્રી કૃષ્ણ, સીતારામ અને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, ખાસ કરીને આજે જે આ વીડિયો છે એ જમીનને પાણી ભરાતા લગતા લગતો આજે વીડિયો છે. જેમ કે નીચાણવાળો વિસ્તાર હોય, જમીન નીચી હોય ને પાણી ભરાતું હોય, જમીન રેસકાઈ જતી હોય, તો જો તમારે પણ આ રીતની પોઝિશન હોય તો આ વીડિયો ખાસ તમારા માટે છે અને અવશ્ય પૂરો જોઈ લેજો. જેથી કરીને આમાં જે જમીનમાં પાણી ભરાતું હોય અથવા રેસાઈ જતું હોય એવા ખેડૂત મિત્રો એ હિંમત હાવ હારી જતા હોય છે અને શું કરવું શું ન કરવું એમાં કાંઈ એને દસ લગભગ તો નથી પડતી ને અમુક ખેડૂત મિત્રોને પડે છે. અને આમ જોવા જઈએ તો જે રેસકાઈ જતું હોય, પડવું હોય, એમાં વાવેતર તો જે ડૂબમાં જમીન હોય એવા ખેડૂત મિત્રોએ વાવેતર એમાં ન કર્યું હોય, કારણ કે એને ખબર જ હોય છે કે આમાં જે કાંઈ આપણે ખર્ચો કરીએ ખોટો જાય છે અને એમાં કાંઈ સક્સેસ સફળતા મળતી નથી. અને જે ખેડૂત મિત્રોને ઓછા વરસાદે સારું થતું હોય અને એમાં વાવેતર કરેલું હોય છે, જેમ કે કપાસ હોય, મગફળી હોય, ને એમાં લાંબા સમયથી આમ જોવા જઈએ તો પંદર છેલ્લા પંદર સત્તર દિવસથી સતત જે વરસાદ વરસાદ આવી રહ્યો છે. જોકે આખા ગુજરાતમાં, ઓલ ગુજરાતમાં તો વરસાદ નથી, પરંતુ જે અમારો વિસ્તાર છે, મહુવા તાલુકો છે, એમાં સતત પંદરથી સત્તર દિવસથી વરસાદ ચાલુ છે. અને જે નીચાણવાળા નીચાણવાળો જે જેમ કે જમીન જે ઉપલી જમીન જે ઊંચી હોય અને નીચી પોતાની જમીન નીચી હોય, તો એવા ખેડૂત મિત્રોને પાણી અત્યારે લાગી ગયા છે અને ખૂબ બહ બહી ગયા છે. એમ કે જેમ કે તળ અત્યારે હાવ જમીન તળ ઊંચા આવી ગયા હોય છે, જેથી કરીને થોડુંક પણ હરોળું આવે તો એમાં પાણી ઝબકી જતા હોય છે. જેથી કરીને એમાં કોઈ પણ પાક હોય, જેમ કે કપાસ, મગફળી, એ આમાં પીળું પડવા લાગતું હોય છે અને ઊભું સુકાવા લાગતું હોય છે. જેથી કરીને જે ખેડૂત મિત્રો છે એ ખાતરના રાઉન્ડ પણ કરતા હોય છે, એગ્રોમાં જઈ અને નત નવા એમાં પ્રયોગો કરતા હોય છે. એગ્રોમાં જાય એટલે એગ્રોવાળા કહે છે કે આ વાપરો, આ વાપરો, પાણી સૂહી જાય ને આ ને તે ને. તો ખેડૂત મિત્રો એવા આવા સંજોગમાં જો કે આ તો ચોમાસું છે, આમાં વરસાદ તો થવાનો જ હોય છે. અને આપણે જ્યારે એગ્રોમાં જઈએ તો નત નવા આપણે ખર્ચા કરાવતા હોય છે, પરંતુ અમુક બધા એગ્રોવાળા સરખા નથી હોતા, અમુક એગ્રોવાળા સલાહ સાચી પણ આપે છે. જોકે પાણી લાગતું હોય ને વરાપ થઈ જતી હોય ને ફરીથી વરસાદ આવતો હોય ને એવું હોય તો એમાં અવશ્ય બ્લુ કોપર અથવા સલ્ફર જેવી વસ્તુ દેવાથી પાણી અવશ્ય એમાં ખેંચી લે છે. એમાં કોઈ એગ્રોવાળા પણ એક રીતે સાચા છે, પરંતુ જો આ કુદરતી જ એક આફત છે, વરસાદ આવે જ રાખે આમનામ તો ગમે એવું આપણે એમાં ખર્ચો કરીએ તો પણ એમાં સફળતા મળતી નથી. જે આપણો કપાસ છે એ, કારણ કે પાણીમાં ને પાણીમાં આમનામ રહે, જો કે આપણે પણ જો આમનામ પાણીમાં રહીએ તો આપણને પણ હળવા પગ હળવા ને એવું કર થતું હોય છે. તો આ તો સતત એમાં પાણીમાં ને પાણીમાં રહેવું એટલે કોઈ પણ વસ્તુ છે એમાં અવશ્ય એમાં જવાની છે. તો સૌથી પહેલા આપણે આના ઉપાયો જોઈએ. તો દર્શક મિત્રો, જે આપણે પાણી નીચાણવાળું પડવું હોય તો એમાં પાછળના ભાગમાં આપણે પાણી ભરાઈ રહેતું હોય છે. તો સૌથી પહેલા તો આપણે એમાં પાણીનો કોઈ પણ સંજોગે નિકાલ થાય એવું અવશ્ય એમાં કરી લેવું જોઈએ, જેથી કરીને થોડુંક પણ પાણી જો એમાં નિકાલ થાય એવું હોય તો એમાં પાણીનો નિકાલ અવશ્ય કરવો જોઈએ. જેમ કે ગટર કરી નાખવી, ગમે ત્યાં પાણીનું આપણી જમીન ધોવાણ ન થાય અને એ રીતનું આપણે પાણીનો કાઢ્યો છે એને આપણે ઠુવો કહીએ છીએ. તો ઠુવા બેસર જગ્યાએ અવશ્ય એમાં બનાવી લેવા જોઈએ, જેથી કરીને વરસાદનું પાણી થોડુંક પણ આવે તો એ એમાં વયું જાય ને એક દિવસની વરાપ નીકળે તો એમાં જમીન છે પાણી શોષી લેતી હોય છે. તો સૌથી પહેલા જેટલું પાણીનો નિકાલ થાય એટલો એ પાણીનો નિકાલ એમાં કરી નાખવો જોઈએ. અને ત્યાર પછી એમાં કદાચ અમુક મિત્રોએ વાવેલું હોય છે, જેમ કે કપાસ, મગફળી, કોઈ પણ પાક એમાં વાવેલો હોય છે, તો જે પોતાની જમીન છે ખેડૂત મિત્રોને ખબર જ હોય છે કે આ વિસ્તારમાં આવું ફૂલ વરસાદ હોય તો આમાં પાણી ભરાય છે. તો એમાં દર્શક મિત્રો એવી રીતના પાક વાવવા જોઈએ જેથી કરીને થોડું જાજુ જો પાણી લાગે તો એને વાંધો ન આવે. જેમ કે શેરડી, શેરડીનું વાવેતર હોય તો એને ગમે એટલું પાણી હોય તો એને ઓછું નડે છે. જો કે પછી ફૂલ ભરાઈ રહેતું હોય તો શેરડીને પણ નડે, પરંતુ થોડું જાજુ જો પાણી એમાં ભરાઈ રહેતું હોય તો શેરડીને નડતું નથી. અને ખાસ કરીને આજે આપણે વાત કરી રહ્યા છે કે પાણી ભરાઈને એમાં અત્યારે ખેડૂત મિત્રો જે વાવેતર કરી દીધું છે એના માટે, તો જે ખેડૂત મિત્રો વાવેતર અત્યારે કરી દીધું છે અને એમાં પાણી અત્યારે હાલ ભરાઈ ગયું છે અને કપાસ પણ સુકાવા લાગ્યો છે, તો સૌથી પહેલા તો આપણે પાણીનો નિકાલ કરી નાખવો જોઈએ. અને ત્યાર પછી વરાપ થાય પછી એમાં આપણે એમાં હા અત્યારે જો કે આમ જોવા જઈએ તો કપાસનું હજી તો આમ જોવા જઈએ ટાઈમ જ ગણાય, પરંતુ ફરીથી જો પાણી ભરાઈને આપણે કપાસનું વાવેતર એમાં ફરીથી કરીએ તો એમાં ફરીથી બળવાની શક્યતા રહેતી હોય. જો કે પછી કપાસ મોટો થઈ ગયો હોય ને પાણી ભરાય તો તો આપણે થોડો ખર્ચો કરીએ તો આપણે એક લેખે જતો હોય છે, પરંતુ હાવ એમાં અત્યારે જે કપાસ બળી જ ગયો છે અને ફરીથી એમાં નવેસરથી જ વાવેતર કરવું છે, તો દર્શક મિત્રો એમાં હવે કપાસનું વાવેતર અથવા મગફળીનું વાવેતર હવે ન કરવું જોઈએ. ખાસ કરીને એમાં હવે એરંડા, તુવેર, કોઈ પણ કઠોળ અને થોડી જાજી જમીન જો ખાલી બગડેલી હોય તો એમાં ઝાડ પણ જો કરી નાખીએ તો પણ એના પણ સારા એવા ભાવ મળી રહી છે. અને જો ઘરના ઢોર ને માલઢોર હોય તો એના માટે નીરાવ થઈ જાય છે. તો આવા દર્શક મિત્રો, હવે જો પાણી ભરાઈ રહી ગયું હોય ને એમાં અહીંયા ખેડૂત મિત્રો થોડીક નિરાંત રાખી જાવી રાખી ને પછી જ્યારે વરાપ નીકળે ત્યારે એમાં સારી એવી ખેડ કરીને આવું વાવેતર એમાં કરવું જોઈએ. તો દર્શક મિત્રો, આજનો જે આપણો વીડિયો છે, આમ જોવા જઈએ તો દર્શક મિત્રો, આપણે જે ખેતીના આમ તો આપણી પાસે ખેતી વિશે સંપૂર્ણ માહિતી છે. આપણે છેલ્લા પંદરથી વીસ દિવસ વીસ વર્ષથી આપણે ખેતી જ કરીએ છીએ. તો જે જમીનમાં પાણી ભરાતું હોય અને એવી જમીનમાં જો આપણે પાસે સગવડ હોય ને થોડુંક જો એમાં આપણે અન્ય માટી ભરી દઈએ ને જમીન થોડીક ઊંચી કરી લઈએ તો પણ એમાં સારું એવું ઉત્પાદન મળતું હોય છે. અને કોઈ પણ સંજોગે જો એમાં પાણી જ ભરાઈ રહેતું હોય, ડૂબમાં જમીન હોય, તો એવા દર્શક મિત્રો એ બાગાયતી ખેતી એમાં કરવી જોઈએ. જેમ કે નાળિયેરી. નાળિયેરી દર્શક મિત્રો, જો બાગાયતી ખેતી એક પ્રકારે બાગાયતી ખેતીમાં પણ સારી એવી એમાં આવક મળે છે. તો જેની જમીન ડૂબમાં હોય, ખાસ આખું સમૂહ એમાં પાણીની જ સમસ્યા રહેતી હોય, તો એવા ખેડૂત મિત્રો એ બાગાયતી ખેતી નાળિયેરી અવશ્ય એમાં રોપી દેવી જોઈએ. તો દર્શક મિત્રો, જે મારો થોડો જાજો અનુભવ હતો એ તમને વિડીયોના માધ્યમથી શેર કર્યો છે. તો અવનવા આપણા આવા વીડિયો આપણી ચેનલમાં આવતા રહેશે. તો ફરીથી મળશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.